તો જો દાળ બફાય છે, આ દાળ બફાય છે, આ મારા મમ્મી છે. અહીંયા અમે આજે ગણેશ ચોથ છે ને કા મમ્મી?
હમ લાડવા કરવાના હોય ને બધાય કરે.
હમ તો બધાને જય શ્રી કૃષ્ણ કહી દો પેલા.
બધાયને જય શ્રી કૃષ્ણ મારા. હા, જવા મારું
જો અને આ જો મશીનની વાત થાય છે, મશીન ચાલુ છે ને એની. તો જો આ આપણે ભડકું લઈ લીધું છે, જાડો લોટ કા મમ્મી, અને આ ગરમ પાણી.
હમ
તો ચાલો રેસીપી આપતા જશું તમને. તો આપણે ભડકું મમ્મીએ તૈયાર કરી લીધું છે, મમ્મી લાડવા બનાવે છે. આ પીટી પડે છે. હવે પહેલાં આપણે તેમાં તેલ એડ કરી દઈશું. એક પાવરું મમ્મીએ એડ કરી દીધું છે.
હમ
હવે નાખવાનું બસ બે પાવરા તેલ એડ કર્યું છે અને આ ગરમ પાણી છે. હવે એનો લોટ બાંધવો છે,
હમ બિંદિયા.
પીંડિયા કરવાના કા.
હમ
હે જો અહીંયા છે ને બોલવું હોય ને તો પહેલાં કુકર ભાઈ અવાજ કરે છે, કુકર ભાઈ સીટી કરે છે એટલે એને ઇગ્નોર મારજો. અને અહીંયા જો તેલ છે ને સારી રીતે મિક્સ કરી લીધું છે લોટમાં, નહીં મમ્મી?
હમ
હવે આપણે પાણી એડ કરી અને તેનો લોટ બાંધી લેશું.
બાંધવાનો હોય લોટ ન બાંધાય, પિંડિયા વાળવાનો.
પીંડિયા એટલે લોટ નહીં બાંધવાનો, થોડું થોડું પાણી. અને પાણી જો તમને આમાં દેખાશે ધુવાણા નીકળે ને એ રીતનું ગરમ હોવું જોઈએ. અમે કરી છીએ, જેને જે રીતે કરતા હોય કા મમ્મી?
હમ
અમારે આ રીતે મસ્ત થાય લાડવા. વળી કોઈ કહેશે આમાં ઘણા એમ કે અમને ખબર પડે. જો આ રીતે પાણી થોડું થોડું એડ કરી અને આ રીતે આના પીંડિયા કરી લેવાના છે અને એકદમ ટાઈટ રાખવાના કા મમ્મી?
હમ
તો જો આ રીતે બધાય મમ્મી તૈયાર કરી લેશે હો ફ્રેન્ડ્સ. મમ્મી છે ને આ બધાય પીંડિયા તૈયાર કરી લે આવી રીતના વારીને. પછી હવે હું તમને બતાવીશ કઈ રીતે કરીશું. ત્યાં સુધી હું મારું બીજું કામ પતાવી લઉં કા મમ્મી?
હમ
ચાલો. અને જો મમ્મી નીચે બેસી જાય આરામથી, કેમ કે આ છે ને ટાઈટ કરવાના હોય એકદમ, એટલે મમ્મી નિરાતે પીંડિયા કરી લે છે.
એ મારી
જય શ્રી કૃષ્ણ. અહીંયા દાળ પણ બાફી લીધી છે અને જો આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે, કેમ કે આ પીંડિયા આપણે ફ્રાય કરવા છે ને, તો બસ આપણે તેને કરી લઈશું.
તું તરતી જાય
હું તરી લઈશ મમ્મી. આપણે કુકર સાફ કરી નાખ્યું છે. હવે આમાં શું મૂકવાનું છે મમ્મી?
બટેકા.
બટેકા બાફવા મેલીશું, બટેકાનું શાક પણ કરીશું. રેસીપી વિડીયા જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. Thank you for watching. તો જો હવે આપણે આ જે પીંડિયા કર્યા છે ને એને આપણે તળી લેશું. કેટલા આમાં એડ કરું મમ્મી?
મારે
હું લાડવા કરું હો, પણ મમ્મી અહીંયા હોય એટલે હું કાંઈ ન કરું. હું ભાખરી ના કરું કા મમ્મી?
હમ.
મમ્મી આ રીતે કરે, હું ભાખરી કરીને કરું. અને તો જો મમ્મી કહે એમ કરતા જશું, નકર મમ્મી કરતા જશે કા મમ્મી?
હમ.
તો બસ, અને આપણે કલર બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળીને તૈયાર કરી લેશું, બતાવીશું હો તમને. જો આ રીતે આપણે છે ને એને આપણે સાઈડ ચેન્જ કરતા જશું.
હમ.
હા, ફેરવું છું મમ્મી. અને જો આવી રીતના કલર ચેન્જ થવા માંડ્યો, એકદમ કડક કરી નાખવાના કા મમ્મી?
હમ.
તો આ રીતે આપણે કરો તમે. ગણપતિ બાપાને થાર ધરશું, પણ અમે બધા ખુશ થાશું ખાઈને.
હમ.
તો જો આ રીતે આપણે તેને આખો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેશું.
થઈ ગયા.
તો જો થઈ ગયા છે, આ રીતનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે તેને એક વાસણમાં લઈ લેશું. જો અવાજ આવ્યો કા મમ્મી?
હમ.
એકદમ સરસ. આ રીતના આપણે તેને તૈયાર કરી લેશું. તો છે ને આપણે બધાય તૈયાર કરી લેશું હો. તમે બોર ન થાવ ને એકને એક વસ્તુ જોઈને, થોડું થોડું તમને બતાવતા જાશું અને તમે જોતા જાજો, ગમે તો ફ્રેન્ડ્સ. આ ફ્રાય કરી લીધા છે, હવે આ થોડાક જ છે એને એડ કરી દઈશું આ રીતે. અને અહીંયા બટેકા બફાય છે. તો બસ જો તમે રસોડું આજ તો બહુ જ વ્યસ્ત વ્યસ્ત રહેશે હો, તો તમે એને ઇગ્નોર કરજો કા મમ્મી?
હમ, રાંધતા હોય તો એવું જ હોય.
હા, રસોઈ કરી તો થાય ને ગંધારું, એમને એમ કેમ કરવું કા?
હમ.
તોય આપણે સાફ કરતા જતા હોય કા મમ્મી?
હમ.
તો બસ હવે આપણે આ તૈયાર કરી લેશું.
આમ કોણ?
તો જો આ રીતે આપણે ખાંડી લેશું, એટલું એનો ભૂકો કરી લેશું પહેલાં, એટલે વરાળ નીકળી જાય કા મમ્મી?
હમ.
તો આ રીતે જો એને બધા પહેલાં તૈયાર કરી લેશું અને હજી મિક્સરમાં પીસવાના છે. તો ચાલો હવે આપણે ચા મૂકી દઈશું, પછી આપણે બધી રસોઈ આજ ચાલુ જ રહેવાની છે. ગણપતિ બાપાનો થાર ધરી છીએ એટલે ગણ આજે ગણેશ ચોથ છે ને, તો થઈ જાય જેમ થતું જશે ને એમ બતાવતા જશે. તમને વિડીયોને જોતા હોય તો જોજો, જો આ વિડીયામાં આવું થાય, ગમે તો જોજો, નકર કાંઈ નહીં, સપોર્ટ કરજો. મમ્મી હસે છે એટલે હલી છે. આ જો હવે આપણે આપણે થોડું થોડું એડ કરી આ પીસી લેશું આ રીતે. આ હજી હરખું પીસી લઈ તો એ બતાવી તમને કા મમ્મી?
હમ.
હસ.
એક મિક્સર મગજ ખાઈને.
જો મમ્મી હે ને વધારે તમે નાખતા જો, હજી આથી ને ઓછું નાખજો એટલે તરત જ પીસાય છે ને.
તો જો આવી રીતના આપણે ઝીણું પીસી લેશું. તો જો આપણે આ ઘી એડ કરી દીધું છે. હવે તેમાં આપણે ગોળ એડ ગોળ એડ કરી દેશું. બોલવામાં આમ તેમ થાય એ સ્વીકારી લેજો, જેટલો મીઠું ભાવે એટલું આ પ્રમાણે એડ કરશું કા મમ્મી?
હમ.
તો જો આપણે છે ને આ રીતે એકદમ સરસ ઝીણું પીસી અને તૈયાર કરી લીધું છે આ રીતનું. હવે આપણે આ પાઈ કહેવાય કા, ઘી ગોળની પાઈ આપણે રાખી દઈશું. આને છે ને એકદમ સરસ થવા દેવાનું છે. હવે આને એક રસ થવા દેવાનું ને મમ્મી?
ફીણ વરે ને, એ ફીણ વરે ને માથે આવી જાય ને પાય એટલે નાખી દેવાય.
હમ તો મમ્મી બોલે એ સાંભળો છો, શું કરવાનું મમ્મી?
એ પાય આ માથે આવી જાય ગોર બધો, આમ ફીણ વરીને એટલે પછી નાખી દેવાનું.
તો આ ગોળ છે ને એ માથે આવી જશે મમ્મી કે, એટલે પાઈ થઈ જાય કા.
હમ.
ગેસ વધારો ને એટલે થઈ જાય મમ્મી, વધારે.
વધારે
તો બસ હવે આપણે ત્યાં ફીણ વરે ત્યારે બતાવું તમને હો. આ રીતે થોડા થોડા બબલ દેખાતા હશે તમને કા?
મોડું ન થાય સારું
નાખો ગોર હજી
કે નહીં થઈ જાય.
નાખો હોય તો નાખો ને થોડો ગોળ.
ગરમી થવા થાય.
મમ્મીને એવું લાગે છે કે થોડાક મોડા થશે એટલે થોડોક ગોળ એડ કરી દઈએ આપણે હો. આ રીતે છે ને સાચે જ જો ગોળ ગોળ છે ને એ ઉપર આવવા માંડ્યો છે. મમ્મી થોડોક એડ કરે છે કે કદાચ મોડા થાય તો, એટલે થોડોક એડ કરી દઈએ, કેમ કે અમારા મીડિયમ કે આમ સરખા મીઠા હોય તો ભાવે કા.
હમ.
તો જો આવા મહિનો છે ગોળ આ રીતને કા ઉપર આવી જાય ગોળ.
હમ.
તો આ રીતની પાઈ આપણે તૈયાર કરી લીધી છે. હવે મમ્મી હજી થવા દેવાનું, થોડુંક થવા દેશું હજી.
સરસ થાય.
એકદમ સરસ થઈ ગયું છે. આજે મારે આરામ છે, રોટલી રોટલા કાંઈ નથી કરવાનું કા,
હમ.
કેમ કે આજે લાડુ બને છે એટલે એટલે હું ખુશ છું, બહુ ખુશ છું મમ્મી. તો જો બસ આ રીતે આપણે વચ્ચે જગ્યા કરી લેશું અને આ તૈયાર થઈ ગઈ છે ગોળ અને ઘીની પાયકા. ગેસ બંધ કરી દેશું. હવે આપણે જે આ છે ને એમાં એડ કરી દેશું આ રીતે. તો જો ગોળ આપણે છે ને ગોળ ઘી આમાં રહી ગયું હોય ને તો આવી રીતના તમે કરજો. થોડુંક એમાં જે ચૂરમું છે ને એ એડ કરી અને આ રીતના મિક્સ કરી દેજો, એટલે આપણું ઘી ગોળ છે એ જરા પણ વેસ્ટ ના જાય. આપણે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ મિક્સ કરી લેશું. જો મસ્ત માપો માપ છે ને મમ્મી?
હમ.
જો આ છે ને મોટા હોય ને એને આ માપની ખબર પડે, અમને ન પડે.
હું તો મમ્મી ઓના જ કરું હો, ભાખરી કરી અને કરી નાખું લાડુ. મેં એની રેસીપી નથી આપી પણ જો થઈ ગયું ને, એટલે હું ચાલુ જ રાખ્યો છે વિડીયો કે તમે જુઓ, એકદમ સરસ માપો માપ છે મમ્મીનો, જુઓ માપ મસ્ત. જો બસ આ રીતે તૈયાર કરી લઈએ એટલે હવે આપણે લાડુ વારી લેશું કા મમ્મી?
હમ.
તો જો તૈયાર થઈ ગયું છે. હવે છે ને આ લાડવાનું મશીન છે, એટલે મસ્ત લાડવા ઉપર ડિઝાઇન પણ બળે અને મસ્ત શેપ, એટલે કે એની ઉપર છે ને નાના નાના મીડિયમ સાઇઝના થાય. તો જો આ રીતે છે ને આપણે એડ કરી પ્રેસ કરીને આ રીતનો જોજો લાડવો મસ્ત મજાનો છે ને. જો આ રીતે આપણે લાડવા બનાવી લેશું. આ બધું એડ કરવાનું, પ્રેસ કરવાનું અને આ રીતના આપણે અહીંયા આપણે લાડવા એક પછી એક રાખતા જશું. થપ દેરી મૂકી દેવાનું. આ હેલું પડે કા મમ્મી?
હમ એક સરખા થાય.
હે,
આમાં એક સરખા થાય.
એટલે મમ્મી એમ કહે છે કે આ છે ને સાઈઝમાં એક હરખા થાય એમ, ઓલા આપણે નાના ને મોટા ને થાય હાથેથી ને અને આ મશીનથી ને પણ બનીએ ફટોફટ જાય ને કા.
હમ.
તો આ રીતે આપણે બધા જ લાડુ તૈયાર કરી લેશું હો. તો મસ્ત મજાના ગણપતિ બાપા માટે લાડુ બની ગયા છે અને એના